માંગલ્ય વન આવેલું માંગલ્ય વન તેના રમણીય વાતાવરણ અને નિઃશુલ્ક એન્ટ્રીના કારણે પર્યટકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. બનાસકાંઠાના યાત્રાધામ અંબાજીમાં મંદિરથી થોડાક અંતરે માંગલ્યવન આવેલું છે, જે માંગલ્યવન ગુજરાત વન વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. જે વન હાલના વડાપ્રધાન અને પૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે આ માંગલ્ય વનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ માંગલ્ય વનના પર્યટકો માટે નિઃશુલ્ક રાખવામાં આવ્યું છે, જેથી અંબાજી આવતા યાત્રિકોમાં મા અંબાના દર્શન કર્યા બાદ માંગલ્ય વનની મુલાકાત કરતા હોય છે. તે જ રીતે બનાસકાંઠા જિલ્લામાં અત્યારે ચુમ્માલીસ ડિગ્રી જેટલી ગરમી પડી રહી છે, તેવા સમયમાં લોકો ઠંડા વિસ્તારમાં જવાનું વધુ પસંદ કરતા હોય છે. જેથી રવિવારના દિવસે યાત્રાધામ અંબાજી ખાતે લોકો મા અંબાના દર્શન કરી માંગલ્ય વનની મુલાકાત કરી હતી. આ માંગલ્ય વનમાં એન્ટ્રી કરતાની સાથે જ ભગવાન શિવ પાર્વતીના ભીંત ચિત્રો આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. જેની સાથે માંગલ્ય વનમાં પાંચસો ઉપરાંતના ઔષધિઓના છોડ આવેલા છે, તેમજ લાખોની સંખ્યામાં આ મંગલવનમાં વૃક્ષો જોવા મળી રહ્યા છે. જેથી પર્યટકો ગરમીના સમયમાં આ માંગલ્ય વનમાં આવી ઠંડકની અનુભૂતિ કરી રહ્યા છે. તેમજ પર્યટકો આ માંગલ્ય વન નિહાળી તેનામાં લગાવેલી ઔષધિઓ અંગેની માહિતી જાણી હતી. સાથે સાથે બાળકો માટે હિંચકા, તપસની સહિત રાઈડો પણ મૂકવામાં આવી છે, જેથી બાળકો તેમજ લોકો માટે આનંદનું સ્થળ બની રહ્યું રહે.
સો અંબાજી માતાજીના મંદિરે માતાજીનો હુકમ થયો છે અને અમે બધા આવ્યા હતા અહીંયા, અને અમને જાણવા મળ્યું કે માંગલ્ય વન કરીને જગ્યા બહુ સરસ બનાવી છે વન વિભાગ દ્વારા અહીંયા. સો અહીંયા આવીને ખરેખર આનંદ થયો. બે ત્રણ વસ્તુ નવી પણ જાણવા મળી કે બહાર આજે ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર છે અને અહીંયા આવીએ એટલે સીધું માઇનસ પાંચથી સાત ડિગ્રી ટેમ્પરેચર ઘટી જાય છે. સો એ સૌથી પહેલી વસ્તુ છે. બીજી વસ્તુ, કદાચ માતાજીનો આશીર્વાદ જ હશે કે અહીંયા આવીને થોડું આવા તાપમાં આટલા શાંત વાતાવરણમાં નવી વસ્તુઓ જોઈ, ઝાડના વિશે, ફૂલ છોડના વિશે માહિતી મળી, રાશિ વિશે માહિતી મળી. સો નાના નાના બાળકો છે, આજે વેકેશન છે અને ઘરે બેસીને ગેમ જોતા હોય એની બદલે અહીંયા પણ ગેમ રમવાની પણ જગ્યા છે.
અહીંયા અમે માંગલ્યવનમાં આ બધા વૃક્ષો છે, આટલે એટલી ઠંડક છે, એના કારણે એ ગરમીભર્યા વાતાવરણમાંથી પાંચ મિનિટ આટલે નીકાળીને આવીએ તો એટલું સારું લાગે છે. વેકેશન છે તો બધાએ અહીંયા આવવું જોઈએ અને આ નેચરલ આપણે સરખી રીતના માણવું જોઈએ. એ બધી એ બધી તેતાળીસ ડિગ્રી ગરમીથી આપણે આટલે આવીને માંગલ્યવનની થોડી મજા માણવી જોઈએ અને માતાજીના દર્શન તો સાથે થશે જ.
બનાસકાંઠાના યાત્રાધામ અંબાજી ખાતે લોકો ઉનાળુ વેકેશનમાં માતાજીના દર્શન કરે છે. પ્લસ અહીંયા થોડાક દૂર મંદિરથી થોડાક અંતરે માંગલ્ય વન આવેલું છે, જે ફ્રી ઓફ છે. લોકોને ખૂબ જ મજા આવે છે, કારણ કે અહીંયા એકદમ રમણીય સ્થળ છે અને લોકો ઉનાળુ વેકેશનમાં અહીંયા જે ચુમ્માલીસથી પિસ્તાળીસ ડિગ્રી તાપમાન છે એમાં લોકો અહીંયા ઠંડક અનુભવે છે અને ફ્રી ઓફ છે, તો લોકો જરૂરથી આવે અને પોતાના બાળકો સાથે, વડીલો સાથે આવીને અહીંયા માંગલ્યવનની ખૂબ જ મજા માણે. અને અહીંયા માંગલ્યવન બહુ જ સરસ છે.
વન વિભાગ દ્વારા બહુ સરસ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. હિંચકા છે, વૃક્ષો છે, અલગ અલગ વનસ્પતિઓ છે, એની પણ માહિતી મળી રહે છે અને ખૂબ જ સુંદર અહીંયા વન બનાવવામાં આવ્યું છે, જેમાં લોકોને ખૂબ જ મજા આવે છે. Urvashi Vyas, India news Gujarat.